જે રીતે કાશ્મીર ફિલ્મ બનાવવામાં આવી છે તે રીતે પછી આદિવાસી ફાઇલ બનાવવામાં આવશે.
હા, એ બનાવવામાં.
દાંતરડું વડે જે ઘા કર્યો હતો તેને જોતા એવું લાગે કે આઈપીસીની 307 અને બીએનએસની હાલ જોવા જઈએ તો 109 કલમ લાગવી જોઈએ.
પીઆઈ સાહેબ, સાહેબ જરા કાચ નીચો કરો. પરિમલભાઈ, આજે ઘટના થઈ છે એમાં તમે સ્ટાર્ટિંગથી એમની સાથે છો, ઘટના કઈ રીતની હતી અને શું થયું છે?
ઘટના તારીખ 20/10/2025ના રોજ આશરે 8એક વાગ્યાના અરસામાં બની હતી. તે દરમિયાન મારા ઉપર 10:30 વાગ્યે ફોન આવ્યો. ફોન આવતાની સાથે જ હું તાત્કાલિક સ્થળ પર આવું છું. સ્થળ પરથી જ્યારે પેલા ફરિયાદીને દવાખાનામાં લઈ જવામાં આવે છે, ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં લઈ જઈ ફરિયાદ એફઆઈઆર કરવામાં આવે છે અને અમે અમારા દ્વારા કહેવામાં આવે છે કે બીએનએસની કલમો, એટ્રોસિટી, જીપી એક્ટની કલમો લગાવીને મોણસ કે 5 વાગે ફરિયાદ દાખલ કરવામાં આવે છે.
બનાવ સાંજે 10 વાગે, કેટલા વાગે થાય? 5 વાગે થાય છે.
8.
8 વાગે બનાવ થાય છે, સવારે 5 વાગે ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ફરિયાદ પણ લેટ કરવામાં આવી છે આમ જોયું તો. અને જે કલમ લગાવી છે કયા ધારાધોરણની કલમ છે?
જે કલમો લગાવી છે તે ગેરકાયદેસર મંડળી, મારામારી અને એટ્રોસિટી એક્ટ અને જીપી એક્ટ છે. પરંતુ જે રીતના મેં 2 દિવસ પહેલા વિડીયો જોયા શૈલેષભાઈના, એકદમ લોહી લુહાણ હતા અને પાવડાને દાંતરડું વડે જે ઘા કર્યો હતો તેને જોતા એવું લાગે કે આઈપીસીની 307 અને બીએનએસની હાલ જોવા જઈએ તો 109 કલમ લાગવી જોઈએ. જો તમે જો તો ધારાસભ્ય ચૈતર વસાવા ગ્લાસ માર્યો છે નથી માર્યો એ સાબિતીની વસ્તુ છે, તો તેમના ઉપર 307 લાગી જતી હોય તો આ તો લોહી લુહાણ કરી દીધા હોવા છતાં 307 કેમ ના લગાવ?
પોલીસને એના માટે તમે પૂછ્યું?
પોલીસને અમે પૂછ્યું છે કે એ પાછળથી લગાવવામાં છે, પરંતુ
પાછળથી ક્યારે? કેસ પતી જાય પછી કે શું કહે છે?
અમારી માંગણી એ જ છે કે આ જે કલમ લાગવી જોઈએ તે લગાડવી પડે. જ્યાં સુધી એ કલમ ના લગાવવામાં આવશે તો અમે અમારું આંદોલન ચાલુ રાખીશું.
અત્યારે પોલીસવાળા કોઈક જવાબ આપશે ખરા એ કલમ માટે? કોઈક સક્ષમ અધિકારી છે અહીંયા?
અહીંયા પીએસઆઈ સાહેબ છે, આ બાજુ હશે એટલે એમને પૂછવું પડશે.
ચાલ, લાઈવ ચાલુ રાખો. આપણે પોલીસને પૂછીશું કે જે કલમ કઈ કઈ લગાડવામાં આવી છે અને કઈ કલમ કેમ બાકી રાખવામાં આવી છે. પીઆઈ સાહેબ કોણ છે? પીઆઈ સાહેબ, આપણે પોલીસને પૂછીશું કે જે કલમ લગાડવામાં આવી છે કલમમાં કેમ ઘટાડો કરવામાં આવે છે, કોના રાહે રહેમથી ઘટાડો કરવામાં આવે છે? કારણ કે જે રીતના લોહી લુહાણવાળા દ્રશ્યો છે અને દ્રશ્યો બાદ પોલીસે જે 109 બીએનએસ એ કેમ નથી લગાવી એના માટે પૂછીશું આપણે.
સાહેબ, તમારા પીઆઈ સાહેબ ક્યાં છે? સાહેબ, જરા કાચ નીચે કરો. સાહેબ, આ કઈ કઈ કલમ અત્યારે ઉમેરવામાં આવી છે?
બીએનએસની કલમો છે, એટ્રોસિટીની કલમ લગાવવામાં આવી છે, જીપી એક્ટ બી લગાવવામાં આવ્યો છે અને જે રીતનો બનાવ બન્યો છે એ પ્રમાણે બીએનએસની તમામ કલમો લગાવવામાં આવેલ છે અને એટ્રોસિટીની કલમ પણ લગાવતા હોય ડીવાયએસપી કક્ષાના અધિકારી પણ આમાં તપાસ કરી રહ્યા, સ્વતંત્ર તપાસ કરી રહ્યા છે.
પણ સાહેબ, જે રીતે લોહી લુહાણ કરવામાં છે, હથિયારદાર દાંતરડો ઉપયોગ કરવામાં છે, પાવડો ઉપયોગ કરવામાં આવ્યો છે, તો એની કંઈક મર્ડર થાય એની કલમ કોઈ?
એ કાયદાકીય વિષય છે અને કોર્ટનો અને કાયદાકીય પ્રશ્ન છે અને એ તો કોર્ટની અંદર એનું નિરાકરણ આવી જશે એમાં.
પણ નિરાકરણ કલમ લગાવશો તો સાહેબ નિરાકરણ આવશે. અત્યારે તમે કલમ જ નહીં લગાવશો ત્યારે કોર્ટમાંથી તો ના પાડશે કે આ કલમ લગાવવામાં નથી આવી, 4 મહિના 6 મહિના પછી આવશે.
ઘણીવાર ઘણી એવું નથી હોતું. એમાં ઘણીવાર કોઈ કલમ જે બનાવ જે તો બન્યો હોય અને ગંભીર કલમો ધારો કે એનો ઉમેરો નથી કર્યો, લગાવવામાં આવી હતી, તો ઘણીવાર તપાસની અંદર કોર્ટ એને આરોપીને એને છૂટવાના મોકો મળી જતો હોય છે.
મોકો મળી જાય એટલે આની સંપૂર્ણ પડતાલ થશે ત્યારબાદ એક કાયદાકીય વિષય પછી કલમ ઉમેરો.
એટલા માટે એ કાયદાકીય વિષય છે, કાયદાકીય વિષય છે. હા.
ઓકે, આપણે સાહેબ સાથે વાત કરી, પીઆઈ સાહેબ સાથે વાત કરીને એમણે આપણને કહ્યું છે કે એ કાયદાકીય કલમ છે એની તપાસ કરવામાં આવશે અને તપાસ કરવા બાદ એની જે બીએનએસની 109 જે કલમ છે એ કલમ પાછળથી ઉમેરવામાં આવશે, કારણ કે ઘણી વખત થતું હોય છે કે કલમ ઉમેરતા ઉમેરતા કદાચ કંઈક રહી જતું હોય છે, એના માટેનું એમણે એક પ્રાવધાન બતાવ્યું છે. આપણે અન્ય લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કુંજનભાઈ, જે રીતની ઘટના થઈ છે અને જે રીતે વારંવાર આવી રીતે હુમલા થાય છે અને એ પણ ન જેટલા પરિવાર હોય છે ગામમાં અને આપણી સંખ્યા વધારે હોય, એ લોકોની સંખ્યા ઓછી, છતાં પણ આપણે દબાવવું પડે છે, આપણે માર ખાવો પડે છે, એના માટે શું કહે છે?
માર ખાવો પડે એટલે જ્યાં સુધી આપણી આદિવાસી પ્રજા જાગૃત નહીં થાય, એકજૂટ નહીં થાય, ત્યાં સુધી હું તો એવું માનું કે આવું માર ખાતા જ રહેશે.
માર ખાતા જ રહેશે.
હા, માર ખાતા જ રહેશે.
લોકોને શું મેસેજ આપશો એના માટે તમે?
લોકોને એ મેસેજ આપું કે ભાઈ જાગૃત થાઓ. ગામમાં જો ગણ્યા ગાંઠિયા 5 માણસ આખા ગામના બાનમાં લેતા હોય, હે, આપણા ગામમાં આવીને બહારથી એ લોકો ત્યાં આવ્યા, બહારવટિયા, એ લોકો આપણા ગામમાં આવીને એક તો જમીન આખી કબજે કરે, ઉપરથી દાદાગીરી કરે ને અને આપણા માણસને માર મારે, તો હવે આપણે આવું ક્યાં સુધી સહન કરવાના?
હા હા હા, ક્યાં સુધી સહન કરવાનું?
આ તો મને એવું લાગે કે આ તો આઝાદી પહેલા જીવતા હતા તેવું જ પાછું જીવી રહ્યા છે આપણે.
જે રીતે કાશ્મીર ફિલ્મ બનાવવામાં આવી છે તે રીતે પછી આદિવાસી ફાઇલ બનાવવામાં આવશે.
હા, એ બનાવવામાં આવશે કે બહારવટી આવીને આપણને બધાને મારી મારીને બહાર કાઢશે ને આપણે બધું છોડીને જતું રહેવાનું.
હા
પહેલા જેમ પારસીઓ લોકોએ આવીને જમીન છીનવી લીધેલી આપણી, એમ હવે આવું બહારથી બીજા આવીને છીનવવાના.
આપણે કુંજન ઢોડિયા સાથે વાત કરી અને કુંજન ઢોડિયાએ જ કહ્યું છે કે બહારવટિયા લોકો આવી આવીને આપણી જમીન ઉપર કબજો કરી રહ્યા છે. અને જે વાત કરું છું ગોપડા ગામની, ગોપડા ગામમાં પણ જે ઘટના થઈ છે એ ઘટનામાં પણ જે લોકો જે છે, આરોપીઓ છે, એમણે જમીન કબજે કરી અને ત્યારબાદ જ અહીંયા રહેઠાણ કર્યું છે. 7થી 8 જેટલા પરિવાર છે, પણ એ પરિવારની દાદાગીરી તમે જોઈ શકો છો કે પાવડા અને દાંતરડા જેવા હથિયાર લઈ ન જેવી બાબતમાં માથું ફાડી નાખ્યું, લોકોને લોહી લુહાણ કરી નાખ્યા અને અત્યારે ભાગેડું છે. બે આરોપી ભાગેડું છે, બાકીનાની ધરપકડ કરવામાં આવી છે. પણ આવનાર સમયમાં જોવાનું રહેશે કે કેટલા લોકોને પકડવામાં આવે છે, આગળની કાર્યવાહી શું થાય છે. કારણ કે સરપંચ દ્વારા પણ કહેવાઈ ગયું છે કે જે રીતે દબાણ કરીને રહેવામાં આવે છે એ લોકો, એ દબાણ એમના હટાવવામાં આવશે, એમના ઝૂંપડા તોડવામાં આવશે, એમના જે ઘર દબાણમાં હશે એ પણ તોડવામાં આવશે. જે રીતે કારેલી ઘટના કરી હતી, કારેલીમાં પણ સરપંચ દ્વારા જે દબાણ હટાવાયા હતા એ રીતે અહીંયા પણ દબાણ હટાવાશે. ગોપડા ગામમાં પણ આવનાર સમયમાં દબાણ હટશે, સરપંચે ખાતરી અને બાંયધરી પણ આપી છે. અને ધારાસભ્ય અનંત પટેલે 7 દિવસનું પોલીસ ડિપાર્ટમેન્ટને અલ્ટિમેટ આપ્યું છે અને 7 દિવસમાં જો કાર્યવાહી ન કરવામાં આવે, પોલીસ દ્વારા આરોપીને પકડવામાં ન આવે તો ફરી પાછું મહુવા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં પણ આવશે. પીઆઈ સાહેબ સાથે પણ આપણે વાત કરી, પીઆઈ સાહેબે પણ જે પણ કલમ ઉમેરવાની છે એના માટે પણ એમણે કહ્યું છે. આવનાર સમયમાં જોવાનું રહેશે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.